નવસારીના ચીખલી વિસ્તારમાં અનેક કોરીઓ આવી છે અને ગેરકાયદેસર કોરીઓ મોટા પાયા પર જ્યારે અહીં છે, ત્યારે જ્યારે ગામ લોકો અને આજુબાજુના વિસ્તારના લોકો તોબા પુકારી ગયા છે, ત્યારે જ્યારે રેઠવાણિયા ગામની વાત કરે, આજે સાત સાત મહિનાથી ન્યાયની માંગણી કરી રહ્યા છે. જે બંસીઘર કોરીના વિરોધમાં લોકો કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે, પણ એમને ન્યાય નથી મળતો. ત્યારે આજે જ્યારે રેઠવાણિયા ગામના આગેવાનો અને રેઠવાણિયા ગામના લોકો મોટી સંખ્યામાં અહીં ચીખલી મામલતદાર કચેરીએ ઉપસ્થિત થયા છે અને અહીં આવીને ન્યાયની માંગણી લઈને બેઠા છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોળિયા. જ્યારે જ્યારે ચીખલી તાલુકાની વાત કરવામાં આવે, કોરીથી લોકો તોબા પુકારી ગયા છે, કારણ કે અહીં ગેરકાયદેસર કોરી આવી છે અને કેટલાક જ્યારે પ્રકૃતિને પણ નુકસાન કરી રહ્યો છે, ગામના લોકોને પણ નુકસાન થઈ રહ્યું છે અને ત્યાંથી પસાર થતા લોકો પણ જ્યારે તોબા પુકારી ગયા છે, ત્યારે રેઠવાણિયા ગામના લોકો હવે ન્યાયની માંગણી કરી રહ્યા છે. ન્યાયની માંગણી આજે સાત સાત મહિનાથી કરી રહ્યા છે, છતાં હજુ ન્યાયની ન્યાય નથી મળી રહ્યો. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે ત્યારે ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી અને અનંત પટેલ પણ અહીં ઉપસ્થિત છે અને તમે દર્શક મિત્રો જોઈ શકો છો, એમની આગેવાનીમાં લોકો ચીખલી મામલતદાર કચેરીએ પહોંચ્યા છે બંસીધર કોરીના વિરોધમાં. છતાં પણ અહીંના અધિકારીની ખુરશી હટતી નથી અને હજુ સુધી અડધો કલાક થઈ જવા છતાં હજુ સુધી એ જ્યારે ન્યાયની માંગણી માટે જ્યારે બહાર નથી આવ્યા અને એવો સ્વીકારતા નથી, ત્યારે અહીંના લોકો હવે ઉગ્ર થઈ રહ્યા છે અને જ્યારે અનંત પટેલની આગેવાનીમાં લોકો બેઠા છે. પણ હવે જોવું એ રહ્યું કે અનંત પટેલે જ્યારે અહીંના અધિકારીઓને પણ જ્યારે ટાર્ગેટ કર્યો છે અને અહીં જ્યારે બેઠા છે ન્યાયની માંગણી માટે, ત્યારે દરેક દ્રશ્ય જોઈ લઈએ આપણે.
કેટલી વાર આવ્યા? ચાર પાંચ વાર આવ્યા, કેટલી વાર દોડવાના? એક કામ કે અમારે ધન્યવાદ હે ને એ જ કામ આખો દાડો બેસી રહેવાના. તો જવાબ જવાબ તો આપવાના જ ને.
તમે તો નોકરી કરે એટલે બેહી રહે, પણ અમારે ઘેર હે કે નહીં? ગાવડા બેહાડા કોઈને હે કે નહીં? હે?
પવન આવે ને.
ચાર કલાક તો રોડ પર બેસે. નાના નાના પોયરા લઈને આવેલા. એટલે તમારે હું એસી માં બેસી રહેવાનું?
પાણી ના ખાઈ આપણે કાઢા નાખી દઈએ ત્યારે.
જવાનું જ નહીં.
અધિકારી કી તાનાશાહી નહીં ચલેગી, અધિકારી કી તાનાશાહી નહીં.
આપણે આગળ જવાનું જ નથી.
की तानाशाही नहीं
नहीं चलेगी, नहीं चलेगी,
अधिकारी की तानाशाही।
नहीं चलेगी, नहीं चलेगी. બારણા કેમ બંધ કરો? પાંચ મિનિટ આપી, બાકી દસ મિનિટ.
મારા સાથી ધારાસભ્ય અનંતભાઈ પટેલની આગેવાનીના નેતૃત્વમાં ચીખલી તાલુકાના રેઠવાણિયા ગામના ગ્રામજનો એક જ માંગણી લઈને ઉપસ્થિત થયા છે. મહિનાઓથી સતત કહી રહ્યા છે કે બંસીધર કોરી દ્વારા ગેરકાયદેસર જે માઇનિંગ થઈ રહ્યું છે એને કોઈ પણ સંજોગોમાં બંધ કરવામાં આવે. સવાલ એ થઈ રહ્યો છે કે મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર, ભૂસ્તર શાસ્ત્રી આમની કોઈ મિલીભગત છે? નિયમિત હપ્તા લઈ રહ્યા છે, સેટિંગ છે, કોરીઓમાંથી તોડ કરી રહ્યા છે. કેમ કોરી બંધ થતી નથી? જો કોરી ગેરકાયદેસર ના હોય તો એનો પુરાવો રજૂ કરે અને ગેરકાયદેસર હોય તો ચોવીસ કલાકમાં બંધ કરે. ગ્રામજનોનો સંકલ્પ છે, જો કોરી બંધ નહીં કરાવે તંત્ર તો પોતે બંધ કરાવવા જવાના છે.
તાલુકામાં રેઠવાણિયા ગામે ચાલતી બંસીધર કોરી જે કોઈ પણ જાતના પરવાનગી લીધા વગર ચાલી રહી છે, એના વિરોધમાં ગ્રામજનોની સાથે ચીખલી તાલુકા કોંગ્રેસ સમિતિની સાથે અને જિજ્ઞેશભાઈ મેવાણીની સાથે રેલી કરીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. ત્યારે કોઈ પણ જાતની પંચાયતની પરવાનગી કે કોઈ પણ બીજી પરવાનગી લીધા વગર આ કોરી જો ચાલતી હોય તો તેને બંધ કરવી બંધ કરવાની છે અને જો કોરી બંધ ન થશે તો આવનારા દિવસમાં ગ્રામજનોની સાથે કોરીના દરવાજા પર બેસીને ધરણા પ્રદર્શન કરીશું.
અધિકારી હજુ સુધી આવ્યા નથી, શું કહેશો?
અધિકારી બધા જ ભાજપના કાર્યકર્તાઓ એવું લાગે છે. ગ્રામજનોની મુશ્કેલી અને વારંવાર એમણે આ અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. સ્વાગત કાર્યક્રમમાં, ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં બી ફરિયાદ કરી છે, છતાં પણ એમનું એક પણ રૂવાડું ફરકતું નથી. કેમ કે મને તો એવું લાગે છે કે આ અધિકારીઓ પણ અંદરથી હપ્તા લેતા હોવા જોઈએ.
કંઈક પાર્ટનરની વાત કરી, શું કહેશો?
આ કોઈક પાર્ટનર આના આગળ પણ જે ભોગિયાતા હતા પ્રાંત, એ પણ બધી કોરીમાં પાર્ટનર હતા. મને પણ એવું લાગે છે મિતેશ પટેલ પણ કદાચ પાર્ટનર હોવા જોઈએ. બે ધારાસભ્ય જ્યારે દરવાજા પાસે આવે છે ત્યારે એસડીએમ હોય કે કલેક્ટર હોય, એમનું આવેદનપત્ર લેવા આવવું પડે છે, પરંતુ આવ્યા નથી. અમે અહીં જ બેઠા છે. અન્યાયના વિરોધમાં જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અમે અહીં બેસીશું.
આગળની રણનીતિ શું રહેશે?
અહીં જ બેસવાની અમારી રણનીતિ છે અને બંધ ન થાય તો કોરી છે, કોરીના દરવાજાની બહાર બેસીશું.
રેઠવાણિયા ગામનો આ કોરીનો પ્રશ્ન છે. લગભગ છેલ્લા એક વર્ષથી આ ગામ લડત આપી રહ્યું છે અને છેલ્લા એક મહિનામાં જ્યારે રજૂઆતો લઈને અમારી પાસે આવ્યા અને એમની વેદના સાંભળી, એમની સાથે જે તકલીફો થઈ રહી છે આ કોરીના કારણે, નાના નાના બાળકોની શિક્ષણ વ્યવસ્થા, આરોગ્ય વ્યવસ્થા ઉપર જ્યારે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, ખેડૂતો માટે આજુબાજુના ખેડૂતો ત્યાં પાક લણી શકતા નથી, ત્યારે આ ગામના જે નાગરિકો છે એને ન્યાય અપાવવા માટે અમે કટિબદ્ધ છીએ અને જ્યાં સુધી કોરી બંધ નહીં થાય ત્યાં સુધી અમે અડીને મજબૂત લડાઈ આપીશું. આ કોરીમાં લગભગ અહીંના જે અધિકારીઓ છે એ હપ્તાખોરી ચલાવે છે અને એના કારણે, એ હપ્તાખોરીના કારણે આ કોરી એસોસિએશનને જે અધિકારીઓનું સમર્થન હોય છે અને એના કારણે આ ગ્રામજનોનું શોષણ થઈ રહ્યું છે, ત્યારે આ શોષણ અમે કોઈ પણ ભોગે ચલાવી લેવાના નથી.
અધિકારી હજુ સુધી આવ્યા નથી, અડધો કલાક કરતાં વધારે સમય વીતવા છતાં શું કહેશો અધિકારીઓ?
આ એક લડાઈ જે અત્યારથી જ ચાલુ થઈ છે, અધિકારીએ એમની ફરજ સમજવી પડશે. એ લોકોના નોકર છે, એ ઓફિસમાં, એસી ઓફિસમાં બેસવા માટે એમને પગાર નથી મળતો, પરંતુ લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે એમને પગાર આપવામાં આવે છે. ત્યારે લોકોના પૈસાનો પગાર લઈને જો અધિકારી નીચે નહીં આવશે તો એમની મોટામાં મોટી મૂર્ખામી હશે અને અમારી જીત અહીંથી જ નક્કી થશે. અમે અધિકારીઓને નીચે લાવીને રહીશું, કારણ કે એ ભ્રષ્ટાચાર કરે છે. એમને ખબર છે કે લોકોની વચ્ચે આવીને એમણે જવાબ આપવો પડશે, એટલા માટે એ નીચે આવવાથી ડરે છે.
તમને કહી રહ્યા છે.
એક મિનિટ, તમને ચાર વખત પૂછ્યું, આપને ખ્યાલ નથી શું? એટલે તમને ચાર વખત પૂછું છું, આપનું નામ શું છે? તમે તમારું ઇન્ટ્રોડક્શન નથી આપી શકતા બેનની સમક્ષ? આપણે એક મિનિટ, એક મિનિટ. નાગરિકોનો, બધા પોલીસના મિત્રો સાંભળો ને સમજો, નાગરિકોનો પ્રશ્ન હોય એટલે એમનો ઉશ્કેરાટ હોય. ઇલીગલ માઇનિંગ ના થતું હોય તો આ લોકો બી નવરા નથી તમારી સમક્ષ આવવા માટે. એ વખતે એમના ઉશ્કેરાટ વખતે ગમ ખાવાની જવાબદારી આપણી બને છે. નેતાઓને પણ જાહેરમાં ચોપડાવે છે ને લોકો, નથી સાંભળતા. નેતાઓ બી સાડી સત્તર વાર સાંભળવું પડે અને અધિકારીઓ બી સાંભળવું પડે. અને કોઈને પીઆઈ હોવાનો ફાંકો હોય તો બધા ફાંકા ઉતરી જાય. ઓ એક જ સેકન્ડમાં ઉતરી જાય, બીજી સેકન્ડ ના થાય. જે ના ઓળખતા તો બધા ઓળખી લેજો. પીઆઈ નો, ડીવાયએસપી નો, એસપી નો, કલેક્ટર નો, બધાના ઉતરી જાય. બિલકુલ બિનજરૂરી દોટ ડાફણ કોઈએ કરવાનું થતું નથી. ચૂપચાપ તમારા ડાચા બંધ રાખીને ફરજ બજાવજો. અને કોઈ પણ બહેનોને ધક્કો બક્કો મારવાની હિંમત ના કરે. મેલ કોન્સ્ટેબલ તો, મેલ પીએસઆઈ તો બિલકુલ નહીં અડવા જોઈએ. આવો બધા બહેનો બહાર.
તમને આવેદન પત્ર આપે છે, તમને સ્વાગત કાર્યક્રમમાં કરે, છતાં પણ જો તમને કઈ પડેલી નહીં હોય તો અમારે બંધ કરવા જવાનું? ને કોરા સાહેબ, તમને બી એક વાત કરી દેમ, ધક્કો આ બહેનોને માર્યો, લાકડી બતાવી, તો અમે કઈ આતંકવાદી છે?
આટલો બધો પાવર બુટલેગરો સામે કરો ને. હે, એક મિનિટ, એક મિનિટ.
અમે કઈ અમે કઈ ગેરકાયદેસર કૃત્ય કર્યું હોય તો બોલો.
મિસ્ટર એસડીએમ, તમારા જ્યુરિસ્ડિક્શનમાં ચાલશે તમામ પોલીસ સ્ટેશન હેઠળ દારૂ અડ્ડા ચાલે છે. શું કેવું તમારું? શું કેવું તમારું? તમારા એસડીએમ તરીકેના જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂના અડ્ડા ચાલે છે. ક્યાં હોશિયારી કાઢો ને, બહેનો પર ટણી કરે તમારી પોલીસ. બહેનોને ધક્કા મારો છો. કેમ ચેમ્બર બંધ કરી દીધી તમારી? પાંચ માણસ બી આવે ને પચીસ બી આવે, સાડી સત્તર વાર સાંભળવું પડશે. ચેમ્બરમાં બી સાંભળવું પડશે, નીચે બી આવવું પડશે.
આપને નમ્રતાપૂર્વક કહું છું,
કોઈ નમ્રતા લોકો રાખવાના નથી. સાત મહિનાથી લોકો સાત મહિનાથી લોકો ફરિયાદ કરી રહ્યા છે.
પાસેથી પણ તૈયાર.
અમે નવરા નથી તમારી જોડે આવવા માટે. બીજી દસ કોરીનું લિસ્ટ મને આપ્યું લોકોએ. કેમ ઇલીગલ માઇનિંગ ચાલે છે? કેમ આટલા દારૂ જુગારના અડ્ડા ચાલે છે? શું કેવું તમારું? બંધ કરાવો.
ને આજે જ જઈને તમે પંચકેસ કે કરો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ.
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે.
નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા, આ બહેનોને ધક્કા મારો છો. Who was that bloody nonsense? કોણ હતો બેવકૂફ? હાથ લગાડ્યો બહેનોને. એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે. એકલો છે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો ને એક માણસની, તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. સાત મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું. આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ. હવે મોઢામાં મગ ભરાઈ ગયા છે નહીં? હમણાં નથી ખબર પડતી નીચે આવવાની. અનંતભાઈ કહેતા હતા ત્યારે તમારે તમને સવાદ હતો આ સાંભળવાનો. તમારે બી આ લાભ લેવો તો તમને મળી ગયો. પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું હોત તો રેકોર્ડ ના થાત જો તમને ડોઝ આપ્યો ને. તમારા બધા કલીગ હસશે તમારી પર. Your colleagues will laugh on you.
પર બેસશું. હા, રિસીવ કોપી આપો.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.